મહીસાગરના મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટના, ૯ના મોત, રાહત બચાવ કાર્ય યૂદ્ધના ધોરણે ચાલુ. મહીસાગર જિલ્લાના મુજપુર ગંભીરા બ્રિજ પર આજે સવારે થયેલી ભારે દુર્ઘટનામાં ૯ લોકોના દુઃખદ અવસાન થયા છે અને ૯ ઘાયલોની સારવાર હાલમાં ચાલી રહી છે. યુદ્ધના ધોરણે રાહત અને બચાવ કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે. અંદાજે સવારે 7 વાગ્યાની આસપાસ વડોદરા નજીકના મહીસાગર નદી પર આવેલી મુજપુર ગંભીરા બ્રિજ અચાનક તૂટી પડ્યો હતો, જેના કારણે બ્રિજ પરથી પસાર થતું ટ્રાફિક સીધે સીધું નદીમાં જ ખાબક્યું હતું. પ્રાથમિક માહિતી મુજબ 3 ટ્રક, 2 ઇકો કાર, એક રિક્ષા, એક પિકઅપ અને 2 બાઇક નદીમાં ગરકાવ થયા હતા. દુર્ઘટનામાં 9 લોકોના મોત નીપજ્યા છે અને 9 ઘાયલોને તરત જ પાદરા સીએચસી અને વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડાયા છે. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ ઘટના અંગે પુષ્ટિ કરી છે. 20થી વધારે ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા. NDRF અને SDRFની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી અને બચાવ કામગીરીમાં જોડાઈ ગઈ હતી, જેમાં 3 ફાયર ટેન્કર અને ટેન્ડર અને 2 બોટ સહિતનાઓ પણ ત્યાં પહોંચી હતી. ઉપરાંત 10 જેટલી એમ્બ્યુલન્સ તાત્કાલિક ત્યાં પહોંચાડવામાં આવી હતી અને 5 મેડિકલની ટીમો પણ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે દોડી આવી હતી અને સ્થાનિક લોકોએ પણ તુરંત જ બચાવ કામગીરીમાં સાથ સહકાર આપ્યો હતો. સ્થળ પર જે અધિકારીઓમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા પોલીસ વડા, ધારાસભ્ય Chaitanyasinh ઝાલા, પ્રાંત અધિકારી, એસડીએમ, તમામ અધિકારીઓ, પદાધિકારીઓ પણ બચાવ અને રાહત કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું અને જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. અત્યાર સુધી 9 લોકોના મૃત્યુની પુષ્ટિ થઈ છે. વધુ લોકોની શોધખોળ હાલ ચાલુ છે. બ્રિજ કેમ તૂટી પડ્યો તેનો પણ સર્વે અને પરીક્ષણ કરવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું. આ મહીસાગર નદી પર તૂટી ગયેલા બ્રિજને લઈને આ ઘટના અને મોટી દુર્ઘટના સર્જાઈ હતી. બચાવ કામગીરી શરૂ કરી દેવામાં આવી અને તમામ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી અને ઘાયલોને સારવાર આપવા માટે સીએચસી સેન્ટર પાદરા ખાતે પહોંચાડી રહ્યા છે. વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે પણ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ મહીસાગર જિલ્લાના મુજપુર ગંભીરા બ્રિજ વહેલી સવારે તૂટી પડતા આ મોટી હોનારત અને દુર્ઘટના સર્જાઈ હતી. આ દુર્ઘટનામાં 9 લોકોના મોત નીપજ્યા હતા અને અનેક ગાડીઓ આ નદીમાં ગરકાવ થઈ ગઈ હતી અને ટ્રાફિક પણ બંધ થઈ ગયો હતો. હાલમાં અહીંયા પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. ત્યારે પ્રાથમિક માહિતી મુજબ દુર્ઘટનામાં 9 લોકોના મોત નીપજ્યા અને 9 લોકો જે ઘાયલ થયા હતા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તમામ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી અને બચાવ કામગીરીમાં લાગી ગયા છે. અનેક ગ્રામજનો પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને બચાવ કામગીરી કરતા અનેક લોકોને બચાવવામાં આવ્યા હતા. આમ મહીસાગર જિલ્લાના મુજપુર ગંભીરા બ્રિજ પર જે દુર્ઘટના સર્જાઈ, આ દુર્ઘટનામાં અવસાન થયેલા 9 લોકોને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરવામાં આવી અને આ મહીસાગર મુજપુર ગંભીરા બ્રિજની જે દુર્ઘટના છે તેમાં રાહત અને બચાવ કામગીરી પણ યુદ્ધના ધોરણે કરવામાં આવી હતી. જ્યાં મળે ત્યાં તમામ તંત્ર દોડી આવ્યું હતું અને તમામ તંત્રએ સ્થાનિક લોકોની મદદ લઈ અને બચાવ અને રાહત કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ગાડીઓ, NDRF, SDRF, fire tanker, boat, ambulance, મેડિકલની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી અને તમામને સારવાર જે બચાવ કામગીરીમાં જે રાહત કામગીરી શરૂ કરવામાં આવી તેમાં જે બચેલા અને ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
મહીસાગર નદી ઉપર જે ગંભીરા બ્રિજ છે એમને સવારે 7:45 આસપાસ કોલેપ્સ થયો હતો. એમની અંદર બે પિલર વચ્ચેના ભાગનો સ્લેબ જે છે એ ઢળી પડ્યો છે. એમની અંદર પ્રાથમિક રીતે આપણને જે માહિતી મળે છે એ મુજબ બે ટ્રક્સ, બે ત્યાં ઇકો વાન અને એ સિવાય એક પિકઅપ વાન અને અન્ય વેહિકલ્સ ત્યાં એમાં અંદર પડ્યા છે. રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. આપણે 5 લોકોને બહાર કાઢ્યા છે. અન્ય રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે. વિગતવાર માહિતી આપને આપીશું. અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે એ આપણે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમ પણ અહીંયા મોબિલાઇઝ કરી છે. આ સિવાય આપણી નગરપાલિકાની ટીમ છે, ફાયરની ટીમ છે, NDRFની ટીમને પણ આપણે અહીંયા બોલાવી છે અને સાથોસાથ આપણા તમામ વહીવટીતંત્ર, પોલીસ અને બાકી વિભાગો પણ અહીંયા છે અને રેસ્ક્યુ ઓપરેશનને આપણે પ્રાથમિકતા આપીએ છીએ. સ્થાનિક લોકો અને તરવૈયાઓ પણ આ રેસ્ક્યુ ઓપરેશનની અંદર જોડાયા છે. એટલે હાલના તબક્કે આપણી પ્રાથમિકતા આગામી 1 કલાક માટે રેસ્ક્યુ ઓપરેશન હશે. આપનો જે મુદ્દો છે કે આ બ્રિજ શા માટે કોલેપ્સ થયો, એમના વિગતવાર આપણે કારણોની આપણે જાણ પણ કરીશું, પણ હાલના તબક્કે અગત્યતા આપણી આ બ્રિજના જે રેસ્ક્યુ ઓપરેશન છે આપણે એમને બધાને બહાર કાઢીએ અને એમની લાઈફ લોસ આપણે મિનિમાઇઝ કરી શકીએ એ દિશાનો પ્રયત્ન આપણો છે. એની વિગતો આપની સાથે શેર કરીશું. પણ અગત્યનું અત્યારે હાલના તબક્કે અત્યારે આપણું મેઇન ફોકસ રેસ્ક્યુ ઓપરેશન છે અને એના ઉપર આપણે ફોકસ કરીએ છીએ.
સાહેબ, અનેકવાર રજૂઆતો છતાં પણ, સાહેબ, અનેકવાર રજૂઆત બાદ પણ
તો છેલ્લા 3 વર્ષથી છે કે સમગ્ર
એ વિગતો આપની સાથે ચોક્કસથી જાણ કરીશું.
સાહેબ, અધિકારીઓ સામે થશે?
ચોક્કસથી આપણે જે પણ કાર્યવાહી કરવા પાત્ર છે ચોક્કસથી કાર્યવાહી કરીશું. હાલના તબક્કે અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે ને એના ઉપર ફોકસ કરીને આપણી સમગ્ર ટીમ મોબિલાઇઝ કરીએ છીએ અને રેસ્ક્યુ ઓપરેશનમાં આપણે તમામ સ્થાનિક લોકો પણ સહયોગ કરી રહ્યા છે. આપ તમામ આગળ પણ અપેક્ષા છે કે રેસ્ક્યુ ઓપરેશન ઉપર ફોકસ કરીને આપણે એના ઉપર આપણે એ દિશામાં સંયુક્ત સહિયારા પ્રયાસો.
છે તેમાં આજે અમારે સવારે લગભગ 8 વાગ્યાની બાજુ અમારી પાસે રિપોર્ટ આવેલા હતા કે ભાઈ ગંભીરા બ્રિજનો એક સ્પાન પડી ગયો છે, એટલે અમે તાત્કાલિક ત્યાં ઘટના સ્થળે આવી ગયા છે.
ચોક્કસ.
પ્રાઇમરી ચારેક જેટલા વાહનો કંઈક અંદર ગરકાવ થયા દેખાઈ રહ્યા છે, એટલે
તો કોઈ મોતનો આંકડો છે?
મોતનો આંકડો સર અત્યારે મારી પાસે નથી, વહીવટી તંત્ર પાસે.
સાહેબ, આ બ્રિજ ક્યારે બન્યો હતો અને એનો લાઈફ કેટલો ટાઈમ ડ્યુરેશન?
બ્રિજ લગભગ 1985-86માં બનેલો છે અને લગભગ 40 વર્ષ જેવું આ બ્રિજને થયું છે.
સાહેબ, સમયગાળો પૂરો થઈ ગયો તો પણ કેમ એનું
40 વર્ષ.
ના, બ્રિજનું તો જનરલી લાઈફ 100 વર્ષની હોય છે, એટલે બ્રિજમાં 40 વર્ષ પૂરા થયા છે, પણ એનો સમયગાળો પૂરો નથી થયો હજી.
ફરી નિર્માણ ના થયું?
સર, પરંતુ અનેકવાર આ બ્રિજ છે તે જર્જરિત થયો. 3 વર્ષથી અમારા દ્વારા છે તે મીડિયા દ્વારા છે તે તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો. આખરે બંધ કરવાની માંગ પણ જિલ્લા પ્રમુખ હાલ કોંગ્રેસના છે તેઓ દ્વારા કરવામાં આવી હતી. તેમ છતાં કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સદર બ્રિજને જર્જરિત હોવાના અહેવાલ પ્રસિદ્ધ થયા છે, પરંતુ બંધ કરવાની કોઈ માંગ અમારી પાસે આવી નથી. અને વધુમાં ગયા વર્ષે જ અત્યારે જે જર્જરિત હતો તે ઉપર વેરિંગ કોટને એમાં ડેમેજ દેખાયેલો હતો અને ફૂટપાથ.
સર, આ ઘટના કોની જવાબદારી નક્કી છે?
પહેલાં એક પ્રશ્નનો જવાબ આપો. જે ગયા વર્ષે અમને જે માલુમ પડેલું હતું અને ગયા વર્ષે ઓલરેડી એના ઉપર વેરિંગ કોટની ઉપર માસ્ટિક અસફાલ્ટ અને ફૂટપાથ રિપેરિંગની બધી કામગીરી કરવામાં આવેલી હતી અને હાલમાં ચાલુ વર્ષે બી જે ખાડાને એવું ત્યાં બ્રિજમાં દેખાયું હતું, મેં માસ્ટિક આસફાલ્ટમાં ડેમેજ હતું અને એની રિપેરિંગ બી આપણે,
સાહેબ, એનો સમયગાળો પૂરો નતો થયો તો પડ્યો કેવી રીતે?
મારી પાસે
એટલે એ અત્યારે અમે એની તપાસ કરીને પછી આગળની કાર્યવાહી તમને જવાબ આપી શકીએ છીએ.
સર, બ્રિજ બંધ કરાવવા માટે કોઈ પણ વ્યક્તિ માંગ કરે ત્યારે જ બંધ કરવાનો હોય કે પછી
ના, એટલે અમારે રિપોર્ટમાં બી કોઈ એવું મેજર ડેમેજ નથી બ્રિજમાં અને જે વેરિંગ કોટ અને એમાં જે નુકસાન હતું એ ઓલરેડી ગયા વર્ષે જ અટેન્ડ થઈ ગયેલું હતું અને એમાં ચાલુ મરામતમાં અત્યારે અમારી પાસે જે મોન્સૂનમાં બી જે ડેમેજ આવેલું હતું વેરિંગ કોટ અને એમાં માસ્ટિક આસફાલ્ટમાં.
આટલી મોટી દુર્ઘટના ઘટી, શું જવાબદારી લો છો?
તો સાહેબ, આપના કહેવા
કારણ કે તંત્રની કોઈ ભૂલ હોઈ શકે છે.
પ્રાથમિક અહેવાલ અમને ખબર પડે કે ભાઈ શું કારણથી આ પડ્યો છે એ પછી જ હું કંઈક જવાબ આપી શકીશ આમાં.
સાહેબ, આપના કહેવા પ્રમાણે આ પુલ જર્જરિત ખરો કે નહીં?
ના, જર્જરિત નથી.
પડે કઈ રીતે?
હજુ પણ જર્જરિત નથી.
તો પણ આટલી મોટી ઘટના સાહેબ થઈ કે જર્જરિત નથી?
આપણો વિભાગ જવાબદારી લે છે
એની લાઈફ
હજી બી આપણે
સાહેબ આ ઘટના બાબતે?
સાહેબ, 3-3 વર્ષથી, સાહેબ,
હજી બી આપ ઢાક પીછોડો કરી રહ્યા છો સાહેબ, હજી બી
એવું નહીં, તમારો વિભાગ,
3-3 વર્ષથી અમારા દ્વારા અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા, અત્યંત જર્જરિત છે બ્રિજ. અનેક વાર જે અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા તેમ છતાં તંત્રની આંખે આમ બ્રિજ ન દેખાયો, કારણ કે જો બંધ કર્યો હોત તો આટલી મોટી દુર્ઘટના ના બની હોત.
ગયા વર્ષે જ એના માટે રિપેરિંગ ને બધું કામગીરી કરવામાં આવેલી હતી અને
સાહેબ, હજી બી ઢાક પીછોડો કરો કે જર્જરિત નતો?
સાહેબ, તમારો વિભાગ જવાબદારી લે છે આ ઘટના બાબતે?
એકવાર અહેવાલ આવે કે શેના કારણે થયું છે.